ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેસર કેરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલુ વર્ષે પ્રથમ તબક્કામાં mehsanaમાં કેરી મહોત્સવની શરૂઆત થઈ ગઈ છે. બાગાયત સહકારી મંડળી સંચાલિત તાલાલા ગીરના ખેડૂતો દ્વારા ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત કેસર કેરી મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં તાલાલા ગીરના ખેડૂતો દ્વારા સીધી કેસર કેરીનું વેચાણ કરવામાં આવશે. mehsana જિલ્લામાં રાધનપુર રોડ પર વેચાણ કેન્દ્ર ચાલુ છે. ગ્રાહકો 10 કિલોના પેકમાં બોક્સની ખરીદી કરી શકે છે.
અમદાવાદ તો દર વર્ષે કરીએ જ છીએ, પણ આ વખતે એમ થયું કે ચાલો mehsanaવાસીઓની કેરી કાંઈ કેસર કેરી શું છે એ બતાવીએ અને ખવડાવીએ ને એવું બધું. તો આ વખતે mehsanaમાં અમે કેસર કેરી લઈને પહોંચ્યા છીએ. અલગ તો આમાં એવું છે કે અમે કોઈ વસ્તુ, દવા, કેમિકલ, કાર્બેટર કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા અને ઓર્ગેનિક રીતથી અમે કેરી પકાવીએ છીએ અને લોકોને આપીએ છીએ.
અમે અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ કેસર કેરીનું વેચાણ કરીએ છીએ. આ વખતે અમે એવું નક્કી કર્યું કે mehsanaની જનતા માટે નેચરલ કાર્બાઇડ વગરની, કેમિકલ વગરની નેચરલ કેરીઓ ખવડાવીએ. એટલા માટે આ વખતે અમે mehsanaની અંદર રાધનપુર રોડ ઉપર ભારત પેટ્રોલિયમની બાજુમાં GJ 5 fashion છે એની એક્ઝેક્ટ સામે સ્ટોલનું આયોજન કરેલું છે, જે ફક્ત કેસર કેરીનું વેચાણ કરવામાં આવશે, જેની બોક્સની કિંમત 10 કિલાની અંદર 1000થી માંડી અને 1300 રૂપિયાની રહેશે અને કેમિકલ વગરની, કાર્બાઇડ વગરની અને નેચરલ કેરીઓ mehsanaની જનતા માટે ઉપલબ્ધ છે.